માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા મધ્યે ત્રણેય ગ્રુપ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં કુંડા, ચકલીઘર તથા કાપડ થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ, જ્યારે અતિથિ વિશેષ પદ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભરતભાઈ સોમજીયાણા, પ્રેમજીભાઈ તથા આગેવાનોએ શોભાવ્યું હતું. પ્રારંભે ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. પ્રારંભે શાળાના આચાર્ય શ્રી સતુભા જાડેજાએ મહેમાનોને મીઠડો આવકાર આપેલ. માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરે સંસ્થાની કચ્છભરમાં ચાલી રહેલી 49 વિવિધ પ્રવૃત્તિઓ, માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ કાર્યોની માહિતી આપી હતી. તેમજ કુંડા અને ચકલીઘર દરેક ઘરે વસાવી જીવદયાના કાર્યમાં સૌને જોડાવા અપીલ કરી હતી. ઉપસ્થિત સૌને માનવજ્યોત દ્વારા કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ બળિયાએ, જ્યારે આભાર દર્શન ભાવેશ પાટીલે કરેલ. વ્યવસ્થામાં કનૈયાલાલ અબોટી, આનંદ રાયસોની તથા ત્રણેય શાળાઓના શિક્ષકગણે સહકાર આપ્યો હતો.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા જ્યારથી ઉનાળાની ગરમીની શરૂઆત થઈ છે ત્યારથી જુદા જુદા ગામો, શહેરોમાં પહોંચી જઈ અને આ તરસ્યા પક્ષીઓને બચાવવા માટે એક અભિયાન છેડવામાં આવ્યું છે. ચકલીઓને રહેવા ઘર મળે અને તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એવા ઉદ્દેશ સાથે ઠેર ઠેર કુંડા અને ચકલી ઘરોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. એના એક ભાગરૂપે નખત્રાણા તાલુકાના મોટી વિરાણીના શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા અને ત્યાંની ત્રણ ગ્રુપ શાળાઓ મળીને શારદા મંદિર પ્રાથમિક શાળા મધ્યે એક જીવદયાનો અનેકો કાર્યક્રમ યોજાયો હતો, જેનું અધ્યક્ષ સ્થાન અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ શોભાવ્યું હતું. તેમજ આ કાર્યક્રમની અંદર પૂર્વ તાલુકા પંચાયત અધ્યક્ષ શ્રી ભરતભાઈ સોમજીયાણી અને નખત્રાણાના સરપંચ ગોવિંદભાઈ બળિયા, તાલુકા પંચાયતના ગોરધનભાઈ રૂદાણી અને સામાજિક કાર્યકર તરુણભાઈ રાજરે, છગનભાઈ ઠક્કર, સ્વરૂપસિંહ સોઢા, પ્રેમજીભાઈ તથા અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને જીવદયાનું જે કાર્ય ચાલી રહ્યું છે એને બિરદાવ્યું હતું. ખાસ કરીને અમારું એક અભિયાન છે કે દરેક ગામોની અંદર, દરેક ઘરની અંદર એક ચકલીઘર અને એક કુંડો હોય, જેથી ઉનાળામાં કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળી રહે, ચકલીને રહેવા ઘર મળી રહે અને શાળાના બાળકોની વિશાળ ઉપસ્થિતિમાં ત્રણેય ગ્રુપ શાળાઓના બાળકોને કુંડા, ચકલીઘર અને કાપડની થેલીઓનું નિઃશુલ્ક માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવે.